નમસ્કાર, જય શ્રી કૃષ્ણ બધાને, રામ રામ. તો પાછળ મેં આજે ચશ્મા પહેર્યા છે. 2 દિવસ પહેલા પણ મેં તમને જણાવું છું ચશ્મા શા માટે પહેરું છું, તમને સમજાવવા માંગુ છું. એ લોકો આપણે 2 દિવસ પહેલા વાળો વિડીયો જોઈશે તો બધાને ખબર છે મેં ચશ્મા હુલો પહેરે તમને સમજાવવા માટે. તો એક વાત કહેવા માંગુ છું, ચશ્મા પહેરવાનું કારણ શું છે કે આપણે ચશ્મા એટલા માટે પહેરીએ, આંખોને બચાવવા માટે. તો આપણે લૂથી ને વરસાદ મતલબમાં સારો આવે એ વસ્તુ કરવી છે, એની માટે વૃક્ષ વાવવા જરૂરી છે. આગળ આપણે ડિટેલમાં જઈશું. બીજું એ કહી દઉં છું કે વરસાદ જોઈશું તો અનિયમિત જેવો છે, જ્યાં પડે છે ત્યાં પડે છે, નથી પડતો અહીંયા નથી પડતો. તો એનું કારણ શું છે? આપણે વૃક્ષ કાપી નાખ્યા છે. તો વૃક્ષો ઉગાડવા બહુ જરૂરી છે. આવતા 2024માં જેટલી ગરમી પડતી એટલી 2025માં ન પડે એની માટે હું રોજ કહું છું, રોજ કહેતો રહીશ. પણ તમારે કોઈ લોકોને કાંઈ રિસ્પોન્સ નથી આવતું, કોઈ કાંઈ કોમેન્ટમાં ન લખવું. સવારે મેં વિડીયો બનાવ્યો ત્યારે જ મેં તમને કીધું હતું, આમાં બને એટલી કોમેન્ટમાં તમે જવાબ આપશો તો આગળનો આપણે વિડીયો આપશું. તો તમે જેટલો સવારે શાકભાજીનો વિડીયો જોવો છો એટલો આપણે સાંજે 7 વાગ્યા વિડીયો પણ જોવો જરૂરી છે. જ્યાં ફ્રીમાં વૃક્ષ મળતા હોય એની હું તમને માહિતી આપું છું. ગમે ત્યાં મળતા હોય, ધારો કે બગદાણા મળે છે, એની 7 શાખા છે અલગ અલગ. મણાર છે તળાજા પાસે, માઈદાર આવ્યું છે. જે લોકો તળાજા પાસે રહેતા છે ખબર છે આ ગામડા કહેવાય, ત્યાં ફ્રીમાં વૃક્ષ મળે છે. કે કે મળે છે થોડાક બે ત્રણ નામ આપી દઉં. જમરૂખનું ઝાડ છે, આંબો છે, સીતાફળી છે, બીજા ઘણા મળતા છે પણ આપણે નામ આવડતા નથી. તો આવી બધી તમને હું રોજ માહિતી આપું છું. તો તમે આપણે રોજ સાંજે 7 વાગે વિડીયો બની એને તમારા સ્ટેટસમાં ચડાવો, બધા લોકો જોવે. કેમ કે વૃક્ષ વાવવા જરૂરી છે. આવતા વર્ષે એસીની દુકાને જવું કે પછી આપણે ઘરમાં જ પૂરે રહેવું એ વિચાર કરી લેજો તમે. જો આ વર્ષે તમે ઓછા વૃક્ષ વાવશો તો 2025માં તમે ઉનાળો આવશે 3 મહિના તમે ઘરની બહાર નહીં નીકળો, કેમ કે એટલી જ લૂ પડવાની છે. અને તમને એક અત્યારે ઉદાહરણ આપી દઉં બધાય, અને આ બધી જનરલ વાત છે, બધા ઉનાળામાં વૃક્ષ ગોતતા છે કે ગાડી મૂકી છે સાયા કેટલી તપી જાય છે. તો અત્યારે તમે વૃક્ષ રોપેલું છે તો ગાડી મૂકવા માટે સમય છે. ગાડીઓની સંખ્યા વધતી જશે, વૃક્ષની સંખ્યા ઘટી જાય છે. પછી તમે ગાડી મૂકવા ક્યાં જશો? તો વૃક્ષ વાવવા જરૂર છે. આ મેં ખાલી તમને ઉદાહરણ તરીકે સમજાવ્યું છે બધાને. પછી વૃક્ષની નીચે ગાડી મૂકવી છે, મતલબ આ ઝાડવું હોય અહીંયા, તો ઝાડવું જ નહીં હોય તમે ગાડી ક્યાં મૂકવા જશો? તો હજી જાગવાનો સમય છે, જાગો. કહેવત છે જાગે ત્યાંથી સવાર. હજી મોડું નથી થયું, અડધું ચોમાસું થઈ ગયું છે, અડધું ચોમાસું બાકી છે. તો ચોમાસામાં વૃક્ષ વાવશું તો જ એનો ગાય ગા વિકાસ થાય. પછી વૃક્ષ વસ્તુ એવી છે કે એને 3 થી 4 વર્ષ મોટું થતા વાર લાગે. એવું નથી કે આ લોકો વાવ્યું એટલે 2 મહિનામાં આપણે ઇન્જેક્શન દીધી એટલે મોટું થઈ જાય, 10-12 ફૂટનું કરવું તો એની માટે સમય લાગે છે. અત્યારથી આપણે જાગશું તો હજી 2 વર્ષ પછી આપણને ફાયદો થશે. તમે આ વર્ષે મોડા જાગશો તો આવતા વર્ષે મતલબ હજી મોડું થઈ જશે. આવતા વર્ષે જાગશો તો 3 વર્ષ ગણવાના. વધારો 2025માં તમે બધા વૃક્ષ વાવશો તો તમને એનો ફાયદો 2027 થી 28માં થશે. તો આ વર્ષે તમે જેટલા વૃક્ષ વાવશો તો 2025માં થોડીક ઓછી લૂ પડશે, 2026માં એનાથી ઓછી લૂ પડશે. આ આખી સાયકલ હોય છે ચોમાસાની. આપણે કેમ સાયકલ હોય, ચોમાસું આવ્યું, શિયાળો આવ્યો અને ઉનાળો આવ્યો.
તો આની માટે વૃક્ષ અત્યારથી વાવશો, 3 વર્ષ પછી એનો ફાયદો થશે. અત્યારે આપણે ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ કહી રહ્યા છે વૃક્ષ વાવવા જરૂરી છે, વૈજ્ઞાનિકો પણ કહી રહ્યા છે વૃક્ષ વાવવા જરૂરી છે. તો તમે બધા રોજ વિડીયો જોવો છો કે તમને બધાને ઓલા બે માણાના કપલના વિડીયો સારા લાગે છે, અમને તો એવું જ લાગે છે. કેમ કે વૃક્ષ પછી તમે તો જાગૃતતા ક્યારે ફેલાવશો? આપણે કેવું નથી, જે લોકો વિલોગ બનાવશે આપણને કોઈ વાંધો નથી. આ ખાલી એક ઉદાહરણ આપું છું. અને તમે લોકો જે લોકો વિલોગ બનાવે છે કપલ લોકો, એને પણ જાગૃતતા ફેલાવવાની જરૂર છે. આની પહેલા 2 દિવસ પહેલા મેં તમને વાત કરી હતી. તો જે લોકો બધા સારા વિલોગ, સારી ચેનલ મતલબ એની જોઈને વિડીયો હાલતા હોય, બધાને અત્યારે જરૂર છે. કેમ કે પર્યાવરણ બને એટલું સુધરવું જોઈએ આવતા વર્ષે. આ વર્ષે જે મતલબમાં વરસાદ જેટલો લેટ થયો, જો આ વર્ષે તમે ઓછો જેટલા વૃક્ષ વાવશો, આવતા વર્ષે એટલો ટાઈમે વરસાદ નહીં થાય, એટલું યાદ રાખજો. આજે તમે જોશો વાતાવરણ મતલબમાં એકદમ વરસાદ લાયક છે, પણ વરસાદ આવતો નથી. કારણ શું છે? એને વરસવાનું મન નથી થતું. આપણે શું હોય કે સારી જગ્યા અહીંયા બેસી, તો એને અત્યારે સારી જગ્યા દેખાતી જ નથી. આ એક ઉદાહરણ આપું છું તમને, કોઈ ખોટું નહીં લગાડતા. તો એને મતલબ વૃક્ષને હરિયાળી હોય તો વરસવાનું મન થાય, તો આપણે પણ હરિયાળી ફેલાવવી પડશે. હરિયાળી મતલબમાં ચારે બાજુ થવી જોઈએ, વૃક્ષ વાવવા જરૂરી છે. જેટલા વૃક્ષ વાવશું એટલો ફાયદો છે. વૃક્ષને લીધે આપણી પક્ષીઓની સંખ્યા વધશે. ત્યારે અમુક પક્ષીઓ છે જોવા જ નથી મળતા. તમે જોયું હશે ઘણી વાર થંબનેલની અંદર કે આપણો વિડીયો હાલતો અહીંયા સાઈડમાં વૃક્ષ બતાવું છું. એનું કારણ શું છે કે વૃક્ષ પ્રત્યે જાગૃતિ ફેલાવી છે. એટલે તમે વૃક્ષ વાવશો, પક્ષીઓની સંખ્યા વધશે, તો પક્ષીઓની સંખ્યા વધશે, ખેડૂત માટે બહુ ફાયદો છે. અત્યારે તમે જેટલી આ મત ધારો કે અહીંયા અત્યારે એક મોલમાં ઊભો છું, કપાસ છે, તો આમાં રોગ જીવાત આવે છે, પક્ષીઓ જ મતલબમાં એનો ખોરાક રીતે ખાઈ જાય છે. તો તમારે એની દવાની છાંટવી પડે, એની સામે તમારે ખર્ચ ઓછો થાય છે, પ્લસ ઉનાળે ગરમી ઓછી પડશે, ટાઈમે વરસાદ થઈ જશે, એટલા ફાયદા છે. પ્લસ તમે ઓછી દવા નાખશો, કોઈ પણ હાલો ભાઈ શાક બકાલું બનાવ્યું છે, તો તમારે મતલબમાં હેલ્થ સારી રહેશે. હેલ્થ સારી રહે મતલબ તમે માંદા ઓછા પડશો. કેટલા ફાયદા છે. હવે એક વૃક્ષ વાવીએ તો એટલા ફાયદા છે, તો પછી મારે રોજ એટલું બધું કેવું પડે, સારું લાગે. તમે કંઈક રિસ્પોન્સ આપો, વૃક્ષ વાવવા જરૂર છે, હા કે નામાં જવાબ આપો. તો વધારે મારે કેવું નથી, જેને વરસાદ હોય લખવાનું ભૂલતા નહીં. મળશું એક નેક્સ્ટ વિડીયો સાથે. બધાને આભાર.